Vadodara શહેરમાં ઢોર પાર્ટી. મિત્રો, Vadodara મહાનગરપાલિકા દ્વારા ઢોરોને પકડવાની કામગીરી ચાલી રહી છે. ઢોરો રસ્તાની વચ્ચે આવતા અનેક લોકો ઈજાગ્રસ્ત થાય છે, કોઈને ગંભીર ઈજાઓ દ્વારા મૃત્યુ પણ નીપજે છે. ત્યારે ઢોર પાર્ટી જ્યારે ગાયો પકડવા જાય છે ત્યારે ભરવાડ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોય તેવી એક માહિતી સામે આવી છે. ગોલ્ડન ચોકડી પાસે 4-5 ભરવાડો દ્વારા ઢોર પાર્ટી પર હુમલો કરવાની માહિતી સામે આવી રહી છે. માથાના ભાગે ડાંગ મારવામાં આવી છે, સાથે પથ્થર પણ મારવામાં આવ્યા છે. ઢોર પાર્ટીના જે કર્મચારી છે તેઓને હાથમાં ઈજા પણ થઈ છે અને તેમની જે ટીમ છે તેમને પણ મારવામાં આવ્યા છે. હરણી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગોલ્ડન ચોકડીના ભરવાડ પર પોલીસ શું કાર્યવાહી કરે છે હવે તે જોવું રહ્યું. ઢોર પાર્ટીના કર્મચારી દ્વારા હરણી પોલીસ સ્ટેશન દ્વારા ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી છે.
ઓ ભાઈ, માર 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 માર. ઓય, પકડ પકડ પકડ, આજ દંડો કર, માર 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 માર.
वे मारो उसको, वे मारो उसको, मारो, पकड़ो, वे पकड़ो उसको, इसको पकड़, इसको पकड़,
पकड़ इसको पकड़।
અમે ગાય પકડવા અમે રૂટ ફરી ફરીને પછી ગોલ્ડન આવ્યા. ગોલ્ડન કને અંદર અમારી હદમાં જે ગાય દેખાઈ તો ગાય પકડી. ચાર ગાય હતી ટોટલ. એની અંદર અમે એક વાછેડીને એક ગાય પકડી. તો ગાય પકડીને અમે આગળ લઈને ઊભા રહેલા, ચેકપોસ્ટ કરીને હરની ત્યાં આગળ અમે ઊભા રહેલા. એની અંદર એ 4-5 ભરવાડો આવ્યા. પહેલાં એક આવ્યો, પછી એ કહે છે ગાય અહીં ઊભી રહેવા દો. તો અમે થોડી આગળ લઈ લીધી, કારણ કે રોડ પર હતી એટલે રોડ પર રોડને નડતર રૂપ ના થાય એ રીતના અમે સાઈડમાં દબાઈને ઊભેલા. એની અંદર બીજા ભરવાડો આવ્યા પાછળથી ને એની અંદર એક ચોટલીવાળો ભરવાડો હતો, એ ડાંગને લઈને આવેલો ને પછી એને ગજામાં એ દાઢીવાળો હતો ને ચોટલી હતી. પછી ને બીજો જે છે ને એ ડાંગ લઈને ઊભો રહ્યો ગાય કને અને ગજામાં ચપ્પુ કાઢીને રસ્તો કાપવા ગયો. એની અંદર અમે રસ્તો એને ના પાડીને હટાવ્યો એને, પછી પાછળથી ફરીને સીધો ડાંગ મારવાનું ચાલુ કરી દીધી. એની અંદર અમારા સાહેબને ડાંગ મારી ને બીજા એક મને ડાંગ મારીને એક જે પેલા અમારા ડ્રાઈવર હતા ને એને માથામાં પથ્થર માર્યો છૂટો દૂરથી.
અત્યારે હાલમાં ક્યાં આવ્યા છો?
અત્યારે હરની પોલીસ સ્ટેશન આવ્યા છે.
શું માંગણી કરી?
આમાં તો જે માર્યું છે ને જે કર્યું છે એના માટે ન્યાય મળવો જોઈએ.
ધર્મેન્દ્રસિંહ છત્રસિંહ સોલંકી.
અમે Vadodara શહેરના અન્ય વિસ્તારોમાં ફરતા ફરતા ગોલ્ડન ચોકડી ગયા. ગોલ્ડન ચોકડી Vadodara ની હદમાં જે પેલું ચેકપોસ્ટ છે ત્યાં ચાર ગાયો હતી, એમાંથી બે ગાય પકડી, બે ગાય ભાગી ગઈ. જ્યારે ગાય પકડીને અમે ટ્રેક્ટર બોલાવ્યો ત્યારે એક ભરવાડ આવ્યો, એના પછી બીજા એના સાગરીત આવ્યા. એના પછી એ એના ખિસ્સામાંથી ચાકુ કાઢ્યો, ચાકુ કાઢીને ગાયને રસ્તો કાપવા ગયો. ત્યારે અમારા સ્ટાફના માણસો એમને રોક્યું કે ભાઈ, આવી રીતે તમે આ કામ ના કરશો, આ ખોટું છે. ત્યારે એ ઉશ્કેરાઈને અમારા સ્ટાફના માણસો, અમારા જે ઇન્સ્પેક્ટર છે, અમારા સુપરવાઇઝર, એમના ઉપર ડાંગ વડે હુમલો કર્યો. એના પછી છોકરાઓ પાછળ ગયો, છોકરાઓને માર્યું છે. એના પછી ડ્રાઈવર અમારા જે નીકળતા હતા એમના ઉપર જાન લેવા હુમલો છે, પથ્થર માર્યું છે માથા પર. એમને ચાર એક ટાંકા જેવું ડાંગ વડે હુમલો કર્યો, પછી બે ચાર પથ્થર મારી દીધા છે. એને બહુ બ્લડ હતું. એના પછી એમને અમે એસએસજી હોસ્પિટલમાં 100માં મોકલી દીધા છે. પછી અમે અહીંયા હરની પોલીસ સ્ટેશન આવ્યા છે. જ્યારે આ લોકો અમારી ગાડી નીકળે ત્યારે આ લોકોને જે રોડ પર ચાલતા નાના છોકરાઓ નહીં દેખાતા કે નાના મોટા માણસો નહીં દેખાતા કે ના કોઈ મહિલા દેખાય છે, એમને બસ ખાલી એમના પશુ જ દેખાય છે. જ્યારે અમે નીકળે, અમને કેટલી વાર એમને કહીએ કે ભાઈ, તમે પાછળ ના આવતા, તો એ અમારા જોડે ગેરવર્તન કરે, અમને ગાળો આપે, અમારું કંઈ સાંભળતા નહીં. આ લોકોને પ્રશાસનની ને કાનૂનની કોઈ ડર નથી. અમે આટલી જ માંગ કરીએ પોલીસ પ્રશાસનની કે આ લોકોના વિરુદ્ધ સખ્તથી સખ્ત કાર્યવાહી થાય અને આ લોકો પર એક્શન લઈને આ લોકોને સજા મળે. મારું નામ અનિકેત કહાર.